amreli ની અંદર પાટીદાર સમાજની દીકરી Payal Gotiના સરઘસકાંડને લઈને હવે એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે. આ કેસની તપાસ ગાંધીનગરથી nirlipt raiને સોંપવામાં આવી છે અને nirlipt rai આ કેસની તપાસ માટે amreli પણ પહોંચી ચૂક્યા છે. જોકે આ તમામ વાતોની વચ્ચે ઋષિકેશ પટેલ અને સાથે જ amreli જિલ્લા પોલીસ વડાને જે શરૂઆતના તબક્કાની અંદર જે નિવેદન આપ્યા હતા એ નિવેદનને લઈને પૂર્વ આઈપીએસ અધિકારી રમેશ સવાણીએ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર જે લખાણ લખ્યું છે તેનાથી સૌ કોઈ હચમચી ઉઠશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. Gujaratની અંદર એક પાટીદાર સમાજની દીકરી Payal Gotiનું સરઘસ નીકળ્યું. સરઘસ નીકળતાની સાથે જ amreli જિલ્લા પોલીસ વડા અને રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલને આ અંગે સવાલ કરવામાં આવ્યો અને આ સવાલ કરતાની સાથે જ બંનેના એક સરખા જવાબ આપવામાં આવ્યા કે આ એક તપાસનો ભાગ છે, આ કોઈ સરઘસ ન હતું, આખી આ જે ઘટના અને જે બનાવ બન્યો છે એ બનાવનું રિકન્સ્ટ્રક્શન હતું. હવે આ બનાવનું રિકન્સ્ટ્રક્શન હોવાનું એ રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલ અને amreli જિલ્લા પોલીસ વડા બંને કહી રહ્યા હતા. જો કે આ કેસની તપાસ હવે nirlipt rai કરી રહ્યા છે, પરંતુ આ કેસની તપાસની વચ્ચે પૂર્વ આઈપીએસ અધિકારી રમેશ સવાણીએ જે છે તે સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ મૂકી છે. શું એસપી અને મિનિસ્ટર લોકોને મૂર્ખ બનાવતા નથી? ધારાસભ્ય કૌશિક વેકરિયાની હપ્તાખોરી અંગેનો પત્ર ટાઈપ કરનાર કર્મચારી પાયલની 29 ડિસેમ્બર 2024ના રોજ amreli પોલીસે રાત્રે અટક કરી રોડ પર સરઘસ કાઢતા ઉહાપો મચ્યો છે. amreli જિલ્લાના પોલીસ વડા તથા મિનિસ્ટર ઋષિકેશ પટેલ કહ્યું કે આ સરઘસ નથી, બનાવનું રિકન્સ્ટ્રક્શન હતું. હવે amreli SP ખરાત તથા મિનિસ્ટર પટેલે એટલું જ્ઞાન નથી કે રિકન્સ્ટ્રક્શન બનાવ ગુનો બન્યો હોય ત્યાં થાય, રસ્તા પર નહીં. શું એસપી અને મિનિસ્ટર લોકોને મૂર્ખ બનાવતા નથી? હવે આઈપીએસ છે, પૂર્વ આઈપીએસ કક્ષાના અધિકારી રહી ચૂક્યા છે રમેશ સવાણી, અને તેમને આ નિવેદન, મતલબ તેમને આ સોશિયલ મીડિયા ઉપર આ પોસ્ટ મૂકી છે. હવે ખરા અર્થની જો અંદર વાત કરીએ અને આખી વાત સમજવા જઈએ તો તેમની વાત પણ સાચી છે કે જ્યાં બનાવ અથવા જ્યાં ગુનો બન્યો હોય ત્યાં રિકન્સ્ટ્રક્શન કરવાનું હોય, amreliના જાહેર રસ્તાઓ ઉપર નહીં. હવે જાહેર રસ્તા ઉપર આખી આ ઘટનાનો બનાવ બન્યો હોય તે પ્રકારનું amreli police કહી રહી છે, તો કેમનું એ સાચું માનવું amreli પોલીસને એ વાતનું કે amreliના જાહેર રસ્તા ઉપર આ ઘટના બની એમ? 2 જાન્યુઆરી 2025ના રોજ એક પત્રકારે પૂછ્યું હતું અને નામ પણ લખ્યું છે કે બીબીસીના પત્રકારે પૂછ્યું હતું કે પોલીસ એ આરોપીનો વરઘોડો સરઘસ કાઢી શકે? ત્યારે મેં કહ્યું હતું કે પોલીસ ગુનાવાળી જગ્યાએ આરોપીને લઈ જઈને ગુનો કઈ રીતે બન્યો તે તપાસી શકે, તેને ગુનાનું રિકન્સ્ટ્રક્શન કહેવાય. તે ઇન્વેસ્ટિગેશન ઓફિસનો અધિકાર છે, પરંતુ ગુનાનું રિકન્સ્ટ્રક્શન અલગ છે અને આરોપીનો વરઘોડો સરઘસ અલગ બાબત છે. જ્યારે ગુનાવાળી જગ્યાએથી દૂર આરોપીને ચાલતા ચાલતા લઈ જવામાં આવે ત્યારે તેને આરોપીનો વરઘોડો અથવા તો તેને સરઘસ કહી શકાય. આવા સરઘસનો હેતુ સત્તા પક્ષ કે સ્થાપિત હિતને રાજી રાજી કરવાનો હોય છે. આરોપીઓ વરઘોડો સરઘસ એ માનવ અધિકારનો ભંગ છે અને તે ગેરકાયદેસર કૃત્ય છે. સાહેબ, આખી ઘટના સમજવા જેવી છે. જે ઓફિસની અંદર મનીષ વઘાસિયાની ઓફિસમાં આખો પત્ર ટાઈપ થયો, પત્ર લખાયો, જે જગ્યા ઉપર કુરિયર થયો, આ બંને જગ્યા છોડીને અમરેલીની જાહેર બજારની અંદર કેમ સરઘસ કાઢવામાં આવ્યું તે એક મહત્વનો મુદ્દો છે. અને તે મુદ્દાને સંદર્ભીને જ અહીંયા લખવામાં આવ્યું છે કે આ વરઘોડો અને સરઘસ એ માનવ અધિકારનો ભંગ છે, ગેરકાયદેસર કૃત્ય છે. હવે માની લઈએ કે પાયલે ગુનામાં મદદગારી કરી છે તો તે કૃત્ય ઓફિસમાં કોમ્પ્યુટર પર થયું છે, રસ્તા પર નહીં. તેથી પાયલને રસ્તા પર ચલાવવાનો અમરેલી પોલીસનો હેતુ એ સત્તા પક્ષના ધારાસભ્યશ્રીની ચાપલુસી કરવાનો હતો. દીકરી એ દીકરી હોય છે, કોઈ પણ સમાજની હોય. વાયરલ વિડીયો જુઓ, શું ગુનો રસ્તા પર બન્યો હતો? હવે અહીંયા જ્યારે ગુનો રસ્તા પર નથી બન્યો તે પ્રકારની વાતને લઈને પૂર્વ આઈપીએસ અધિકારી રમેશ સવાણી કહી રહ્યા છે ને, અમરે હવે અહીંથી અમરેલી પોલીસને એક સવાલ કરવો છે કે જે પાયલે જે કમ્પ્યુટરની અંદર લેટર લખ્યો હતો, જે પ્રિન્ટરમાં પ્રિન્ટ કર્યો હતો, એ લેટરનું એ કમ્પ્યુટર અને પ્રિન્ટર તો તમારી અમરેલી જિલ્લા પોલીસની ઓફિસમાં હતું, તો આ પાયલનું રિકન્સ્ટ્રક્શન કરવાની જરૂર શી પડી? હવે બીજી વાત આગળ અહીંયા લખી છે. સવાલ એ છે કે કૌભાંડીઓના સરઘસ નહીં, બળાત્કારીઓના સરઘસ નહીં, વ્યાજખોરોના સરઘસ નહીં, હત્યારાઓના સરઘસ નહીં, બુટલેગરોનું સરઘસ નહીં, ખનીજ ચોરીનું સરઘસ નહીં, પ્રદૂષણ ફેલાવતા માફિયાઓનું પણ સરઘસ નહીં, અને સાથે ગોઠણ દુખતો હોય અને હૃદયમાં સ્પ્રિંગ ફિટ કરે તેના સરઘસ નહીં, નકલી જજના સરઘસ નહીં અને એક લાચાર દીકરીનું સરઘસ. આવું તો રજવાડા તથા અંગ્રેજોના શાસનમાં પણ નહોતું સાહેબો. હવે આ પૂર્વ અધિકારીઓ કહી રહ્યા છે તમને, જે તમારું ઉગતું લોહી છે ને તમને એમ કહેવાનો અધિકાર, તમને એવું થતું હોય કે અત્યારના મુખ્યમંત્રી, અત્યારના ગૃહમંત્રી, અત્યારના મિનિસ્ટરોને, અમારા અહીંના ધારાસભ્યોને કે એમને કંઈક અમે કરીને બતાવીએ, તો સાહેબ તમારે જ્યાં કરવાનું છે ને ત્યાં તમે કરીને બતાવો ને, તો અમરેલીની જનતા તમને આશીર્વાદ આપે જ કે ના, અમારા અમરેલીના અધિકારી એવા નીકળ્યા કે અમારી દીકરીનું સન્માન તેમને જાળવ્યું.
આજે જે અમરેલીની અંદર nirlipt rai કે જે તપાસ માટે નીકળ્યા છે, સાહેબ, ભૂતકાળની અંદર અમરેલીના એ લોકો રડ્યા હતા કે જ્યારે તેમની બદલી થઈ હતી, અને બીજો અમરેલીની અંદર એ પણ વર્ગ હતો કે જ્યારે તેમની બદલી થઈ ને તે દિવસે રાત્રે અમરેલીમાં ફટાકડા પણ ફૂટ્યા હતા. પણ બે વર્ગમાંથી સાહેબ તમારે કયા વર્ગમાં જવું છે ને એ પસંદગી તમારે તમારી જાતે કરવાની છે. હવે આ પત્રની અંદર આગળ બીજું પેજ છે. આ બીજા પેજની અંદર લખવામાં આવ્યું છે કે 135 લોકોના મોત માટે જવાબદારનો કરોડો લોકોનું ફુલેકું ફેરવનારનો વરઘોડો સરઘસ નીકળે, પણ કર્મચારી તરીકે ટાઈપ કરનાર ચાપલુસ પોલીસને ખતરનાક એ આતંકવાદી લાગે છે. પોલીસની માનસિકતા સામંતવાદી છે. ગરીબોને પાટું મારે અને સત્તાધારીઓની ચાપલુસી કરે. પોલીસ ગરીબ, લાચાર, પછાત વર્ગ, દલિત, આદિવાસીને માણસ ગણતી નથી, પરંતુ પોલીસ હંમેશા આર્થિક, રાજકીય અને ધાર્મિક સત્તાવાળાઓની ચાપલુસી કરે છે. આ વાત એ કોઈ સામાન્ય નાગરિક અથવા કોઈ રાજનેતાઓ કરે ત્યારે એક વિચાર્યા વગર તેને પોલીસ અધિકારીઓ જવાબ દઈ શકે છે, પરંતુ જ્યારે કોઈ પૂર્વ પોલીસ અધિકારી અને એ પણ આઈપીએસ કક્ષાના રહી ચૂક્યા હોય ત્યારે તમારે 100 વખત વિચારીને તમારે બોલવું જોઈએ અને તમારે કદમ ભરવા જોઈએ કે આ વાતમાં કેટલું તથ્યતા છે. અહીંયા બે મુદ્દા લખવામાં આવ્યા છે કે પોલીસ ગરીબ, લાચાર, પછાત, દલિત, આદિવાસી માણસ ગણતી નથી, પરંતુ પોલીસ હંમેશા આર્થિક, રાજકીય અને ધાર્મિક સત્તાવાળાઓની ચાપલુસી કરે છે. saradhardham khodaldham ના નેતાઓ મોંમાં મગ ભરીને બેઠા છે એટલે પાટીદાર યુવાનોમાં ભયંકર રોષ છે. પરંતુ પાટીદાર યુવાનોને સમજવાની જરૂર છે કે માત્ર patidar netaઓ જ નહીં, પરંતુ કોઈ પણ સમાજના નેતાઓ હંમેશા સત્તા પક્ષના ચાપલુસિયા હોય છે. તેઓ કોઈ પણ સત્તા સામે અવાજ ઉઠાવી શકે નહીં. ચૂંટણી સમયે સત્તા પક્ષ માટે લવારો કરતા સ્વામિનારાયણ સંતો અમરેલીની સરઘસ ઘટના અંગે મૌન કેમ છે? સમાજના નેતાઓ, ધર્મગુરુ પણ સત્તા આગળ મૂંગળા મરે છે. સમજવાનું એટલું જ છે કે સરદારના નામે, ખોડિયારના નામે સેવાઓનો અચળો ઓઢીને સત્તા ભોગવીને મેલી રમત રમતા નેતાઓ કરોડોની સંપત્તિમાં આલોટો છે, પણ કદી સમાજને ઉપયોગી નથી થતા. સાહેબ, અહીંયા પૂર્વ આઈપીએસ કક્ષાના અધિકારી રમેશ સવાણી છે, તેમણે એક એક વાત મુદ્દાસર લખી છે અને એ મુદ્દાને સમજવા ખૂબ જરૂરી છે. સમાજના બની બેઠેલા આગેવાનો એ સમાજની દીકરી માટે ક્યારેય આગળ નથી આવ્યા. સમાજની અંદર રહેતા એ સાધુ સંતો કે જે સમાજના ધર્મની માટે લડત લડવાની વાત કરી રહ્યા છે, જ્યારે આ દીકરી સાથે ઘટના બની છે ત્યારે એક પણ સાધુ સંતો આગળ નથી આવવાના. આ સાધુ સંતો ત્યારે જ આગળ આવવાના છે કે જ્યારે Gujaratની અંદર ચૂંટણી આવતી હશે અથવા તો એમને કોઈ મહોત્સવ કરવા હશે ત્યારે આગળ આવીને એમ કહેશે કે આ ધારાસભ્ય, આ મંત્રીને અમારે ત્યાં આમંત્રણ આપવા છે, અને એ જ ધારાસભ્ય અને એ જ મંત્રી એમના જ એ મંચ ઉપરથી એ પોતાનો પણ પ્રચાર કરશે ત્યારે સાધુ સંત એક શબ્દ નહીં બોલે.
અને તેમની હાય હા કરશે. અને જ્યારે આ સમાજને આ સાધુ સંતોની જરૂર હશે ત્યારે સાધુ સંતો એ મૌન ધારણ કરીને બેઠશે, એક પણ શબ્દ નહીં બોલે. સાહેબ, સમજવાની અને સુધરવાની જરૂર આપણે આ સમાજને છે. જો સમાજના લોકો જાગૃત બન્યા હોત ને તો ક્યાંક અમરેલીની અંદર આ ઘટના ના બની હોત. અમરેલીના લોકો જાગૃત બન્યા હોત અને એ પીડિત પરિવારના સાથે રહીને અડીખમ એ જેલની બહાર અથવા પોલીસ સ્ટેશનની બહાર બેઠા હોત ને તો કદાચ આજે આ દિવસો ના જોવ્યા હોત. આ પાયલ ગોટીને ન્યાય અપાવવાના નામે સમાજના આગેવાનોએ પણ પોતાના રાજકીય રોટલા શેકી લીધા અને રાજકીય પાર્ટીએ પણ પોતાના રાજકીય રોટલા શેકી લીધા. ન તો એ દીકરીને ન્યાય મળ્યો, ન તો સમાજના આગેવાનો એને ન્યાય અપાવી શક્યા. બણગા ફૂંકતા સમાજના આગેવાનો ન્યાય અપાવવા માટે પહોંચ્યા હતા, પરંતુ ન્યાય અપાવી શક્યા નહીં. માત્ર ને માત્ર પોતાના લાભ હેઠળ ત્યાં પહોંચ્યા, પોતાનો લાભ પૂરો થઈ ચૂક્યો, ત્યારબાદથી એક પણ વાર દીકરીની મુલાકાત કરી નથી. આપનું શું માનવું છે રમેશ સવાણીના આ એકદમ જવાબદારી શબ્દને લઈને, તે ખાસ અમારા કમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને અમરેલીની ઘટનાની અંદર આપનું શું માનવું છે તે પણ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.